આજે તારીખ છ આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર.
આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી.
ઘઉં આજે ચારસો ચાલીસથી પાંચસો એકોતેર, ચણા અગિયારસો પચાસથી ચૌદસો છવ્વીસ, તુવેર આજે પંદરસોથી એકવીસો એક્યાસી, એરંડો એક હજારથી અગિયારસો પંચ્યાસી, કાળા તલ એકવીસો પચાસથી તેત્રીસો દસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો બાવન, ધાણા આજે અગિયારસો પચાસથી તેરસો અડતાલીસ, તલ બે હજારથી પચીસો ત્રીસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો એકતાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો છોતેર, લસણ નવસોથી ચોત્રીસો પાંચ, રાયડો નવસો પચાસથી એક હજાર પચીસ, અજમો ઓગણીસો પચાસથી ઓગણત્રીસો પિસ્તાલીસ, ધાણા સાતસોથી તેરસો પચાસ, સોયાબીન આઠસો પંદરથી આઠસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજાર વીસથી અગિયારસો વીસ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો પિસ્તાલીસ, કપાસ છસો નેવુંથી પંદરસો. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો બત્રીસો પિસ્તાલીસ રૂપિયાથી સુડતાલીસો પાંચ રૂપિયા.
વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો છેતાલીસ, સોયાબીન સાતસો પિસ્તાલીસથી આઠસો સત્યાવીસ, એરંડો આજે આઠસો એંસીથી અગિયારસો ચુમ્મોતેર, ચણા નવસો નેવુંથી તેરસો તેત્રીસ, ધાણી એક હજાર એકાવનથી ચૌદસો પચાસ, તલ અઢારસોથી પચીસો બત્રીસ, ઝીણી મગફળી એક હજાર સત્યાસીથી બારસો, જાડી મગફળી એક હજાર એકાવનથી બારસો પચીસ રૂપિયા, કપાસ નવસો પચાસથી પંદરસો અડતાલીસ. જીરાની જો વાત કરીએ આજે તો છત્રીસો સિત્તેર રૂપિયાથી અડતાલીસો રૂપિયા.
વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો ત્રીસથી પાંચસો બાણું, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એક્યાસી, તુવેર સત્તરસો એકથી એકવીસો, મગ બારસોથી સત્તરસો એક, એરંડો એક હજારથી અગિયારસો છન્નું, અડદ બારસો એકસઠથી અઢારસો અગિયાર, ચણા બારસો એકાવનથી ચૌદસો અગિયાર, વાલ પાંચસો એકત્રીસથી ઓગણીસો એક, મેથી આજે સાતસો એકથી તેરસો અગિયાર, લસણ અગિયારસો એકાણુંથી પાંત્રીસો એકતાલીસ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો ચૌદસો એકવીસથી છવ્વીસો એકસઠ, રાયડો નવસો એક્યાસીથી નવસો એક્યાસી, ચોળી પાંચસો એકથી તેરસો છવ્વીસ, નવી મગફળી આઠસો પચાસથી બારસો એકવીસ, ઝીણી મગફળી આઠસો અગિયારથી અગિયારસો છોતેર, જાડી મગફળી આઠસોથી બારસો છપ્પન, કપાસ સાતસો એકાવનથી પંદરસો છવ્વીસ, ધાણા નવસોથી પંદરસો એકાણું, ધાણી એક હજારથી પંદરસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો એક રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.